નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લા કોંગ્રેસની કારોબારીની બેઠક ગઈકાલે ઘોઘંબા સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાઈ હતી, જેમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ એઆઈસીસીના મંત્રી ઉષા નાયડુજી ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા રહી રહેલા સુખરામભાઈ રાઠવા, અમદાવાદના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ તથા ઠાસરાના ધારાસભ્ય કાંતિભાઈ પરમાર, મહુધાના ધારાસભ્ય નટવરસિંહ ઠાકોર તથા ખેડા, પંચમહાલ અને મહીસાગર જિલ્લાના પ્રમુખશ્રીઓ, મોટી સંખ્યામાં સ્થાનિક કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી માર્ચ મહિનાથી રાહુલ ગાંધી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત ઝાલોદમાંથી શરૂ થનાર છે અને ત્યાંથી ગુજરાતમાં ન્યાયયાત્રાનો યાત્રાનો પ્રવેશ થનાર છે. ત્યારે તેના અનુસંધાનમાં આ બેઠક રાખવામાં આવી હતી અને મધ્ય ગુજરાતમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે તથા જોરશોરથી પ્રચાર અને પ્રસાર કરવા તથા કોંગ્રેસમાં નવા પ્રાણ ફૂંકવા માટે યોજાયેલા બેઠકમાં ખૂબ જ નિર્ણાયક વાતો કરવામાં આવી હતી, જેમાં આગંતુક કોંગી અગ્રણીઓએ કાર્યકરોને સંબોધન કર્યું હતું. એઆઈસીસીના મંત્રી ઉષા નાયડુએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે દરેક કાર્યકર્તાએ અને હોદ્દેદારોએ નવા જોશ અને ઉત્સાહ સાથે આગામી લોકસભાની તથા સ્થાનિક સ્વરાજ્યની તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં મંડી પડવાનું છે અને લોકોના બૂથ લેવલ સુધી પહોંચી લોકોના પ્રશ્નોને હલ કરવાનો પ્રયત્ન કરવાનો છે અને પોતાની બધી જ તાકાત અને આવડતથી પ્રયત્ન કરવાથી ચોક્કસ સફળતા મળશે તેવું આહવાન કર્યું હતું. આજની આ કારોબારીની બેઠક પંચમહાલ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ચેતનસિંહ પરમારના માર્ગદર્શનમાં અને તેઓના યજમાન પદે યોજાઈ હતી, જેમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસના ખેડા, મહીસાગર સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ જિલ્લાની અંદર કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે આ બેઠક ખૂબ જ નિર્ણાયક સાબિત થશે તેવું લાગી રહ્યું છે.
देखिए, आप सभी जानते हैं कि लोकसभा चुनाव पास आ चुका है, तो ये जो हमारा पंच आज का जो कारोबारी मीटिंग है, ये पंचमहाल लोकसभा की कारोबारी मीटिंग है और हमारी लोकसभा चुनाव के लिए।
સ્વિચ ચાલુ કરી.
और आप सभी जानते हैं कि राहुल गांधी जी की न्याय भारत जोड़ो न्याय यात्रा गुजरात में एंटर करेगी, तो न्याय यात्रा पंचमहाल होते हुए जाने वाली है।
ગ્રીન લાઇટ છે ને, તમે કરી ચાલુ?
दाहोद से शुरू होके पंचमहाल होते हुए छोटा उदयपुर क्रॉस करते हुए फिर बोडेली जा जाते हुए जाने वाली हैं। तो उसकी भी प्रिपरेशन की हमारी मीटिंग है और आने वाले दिनों में किस तरह से हमें पंचमहाल लोकसभा जीतना है, उसमें हमारे कार्यकर्ताओं का कारोबार।
हाँ, मैडम, अ, पूरे गुजरात में कांग्रेस एकदम टूटती नजर आ रही है और महिसागर के अ, जो एम एल ए है वो भी भाजपा में ज्वाइन होने की बातें चल रही है, क्या कहना है?
महिसागर के एम एल ए हमारे साथी हैं और दूसरी बात है कि कांग्रेस में लोग जोड़ भी रही हैं, जुड़ भी रही हैं, उस बात का भी आप ध्यान में रखें।
लेकिन कहीं ना कहीं गुजरात में अभी लोकसभा चुनाव से पहले कांग्रेस को झटके पे झटके लग रहे हैं। मध्य गुजरात की बात करें तो एक विधायक अभी कांग्रेस का हाथ छोड़कर भाजपा में शामिल हुए और अभी बड़ोदा के भी आप प्रभारी है तो क्या कहना चाहेंगे, अभी विधानसभा में किस तरह से कैंडिडेट देगी, क्योंकि अभी जो विधायक थे वो तो कांग्रेस छोड़ के जा रहे हैं।
देखिए, हमारा कार्यकर्ता बहुत स्ट्रांग है कांग्रेस के और कांग्रेस बहुत अच्छी कैंडिडेट्स देने वाली हैं और हम छब्बीस के छब्बीस सीटों पे बहुत मजबूती से हम लड़ रहे हैं और जीतने के भी हमारी उम्मीद
मैडम, आज गुजरात सरकार ने भी बजट पेश किया है विधानसभा में, आपकी क्या प्रतिक्रिया है?
है। मैंने अभी, क्योंकि मैं सुबह से मीटिंग्स में हूँ तो मैंने अभी देखा नहीं है।
मैडम, आपने जैसे बताया कि कांग्रेस के सभी उम्मीदवार स्ट्रांग है, इसके बावजूद क्यों टूट रही है कांग्रेस?
भाजपा भी टूट रही है और कांग्रेस में भी लोग जोड़ रहे हैं, जुड़ रहे हैं।
Thank you. મીડિયાને ને પણ કેવી રીતે સફળ બનાવી શકાય, પ્રજાને દરેક લોકોને કેવી રીતે એમાં જોડી શકાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવેલી છે.
પંચમહાલ જિલ્લામાં કોંગ્રેસની કેવી તૈયારી છે?
પંચમહાલ જિલ્લામાં કોંગ્રેસ માટે અમે બૂથથી બૂથ લેવલ સુધી અત્યારે અમારું સંગઠન ઊભું કરી રહ્યા છે અને મને કહેતા અત્યારે ખૂબ જ હર્ષની લાગણી થાય છે કે અમે સારામાં સારું સંગઠન અત્યારે ઊભું કરી અને કાર્યરત કરી રહ્યા છે.
जिसकी हिफाजत हवा करे वो शमा क्या बुझे जिसे रोशन खुदा करे।